ફેમિલી, કેમ છો બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજે રવિવારનો દિવસ એટલે આપણી માટે આરામનો દિવસ ન હોય. બધા માટે આરામ હોય, આપણી માટે આરામ ન હોય. તો ખાતર લઈને વહી આવ્યા છે. આવડો મોટો કપા આપણો થઈ ગયો છે. પાણી પાઈને મોટો કરેલો છે એટલે એ વધારે મોટો છે અને પાછળ છે તો એ વરસાદના ઓલે છે એટલે એ થોડોક નહીં નાનો છે.
अरे, कहना क्या चाहते हो?
ખાતર નાખવાનું છે કપામાં, પાણી વાળતું જવાનું છે અને ખાતર નાખતું જવાનું છે. એટલે આપણું આજનું કામ બપોર લગનનું તો એ જ છે. બપોર પછી નવું કામ હશે એ બપોર પછી ખબર પડી જાય આપણને. તો આ વચ્ચે વચ્ચે જે છે ને અજમા વાવેલા છે. આમે કીધું પડ્યા રહીને કદાચ અજમા થઈ જાય. અજમાનું ઉત્પાદન પણ સારું થાય છે એટલે. અહીંયા છે મરસી છે, જો આ નીચે રહીની આ બધી મરસી. આખો એક શાક કરી નાખવાનો હોય એટલે આખા વર્ષનું થોડુંક એટલામ છે ને વરસાદ ન થયો એટલે કંઈ બહુ નીકળી નહીં, થોડીક મુરઝાઈ ગઈ છે એટલે આમ છે. કરવાની જ, પણ વરસાદ આવી જાય તો હજી થોડીક સોંપી દે છે. આ ધોરિયો ને અહીંથી પાણી ચડાવવાનું છે કપામાં. પાવડો ને પાઇપને કટકાની લઈ લીધું છે. ખાણ છે, ત્યાંથી પાણી આવે છે. આગલા વિડીયોમાં તમને ખાંડની જોયું હતું ને આપણે ઝટકાવાળા વીડિયો, એમાં અહીંથી પાણી છૂટું મૂકવાનું છે આપણે.
નહીં.
તો ઘરેથી આવતા હતા એટલે પાઇપનો કટકો લાવવાનો હતો હારો, કારણ કે પાઇપ ઘટી હતી એટલે ધોરિયા સુધી પાઇપ ન પૂગે, એટલા માટે ઘરેથી જો હોત પાઇપનો કટકો લેતા આવ્યા હતા. આપણે એને લંબાવવાનું કામ શરૂ કરી દીધું છે. અને પપ્પા આવે ને એટલે કહે કે હાંધો કઈ રીતનો કરવાનો છે, આપણને એ કંઈ ફાવતું નથી. થોડો ઘણો પપ્પા ટેકો કરશે એવું એમાં એવું છે આમાં. અને બાપ દીકરા બે જો કામ શરૂ કરી દીધું છે. લાંબી તો પાઇપ અમથે કરી દીધી હતી, ટ્યુબ વીંટીને હાંધો કરી દેવાનો છે એટલે પાણી બાણી નીકળે એટલે વ્યવસ્થિત થઈ જાય. આમથી આમ આટા મારવાનું થાય છે ને ફાઇનલી કટકો મળી ગયો છે ટ્યુબનો અને બાંધવાનું કામ શરૂ કરી દીધું છે આપણે. વાર તો થોડી ઘણી લાગે એવું છે, કારણ કે નકર પાણી આવે ને મીઠા.
તો ખાતર લઈને આવ્યા હતા એ તો ખબર જ હતી કે ખાતર આપણે જ નાખવાનો વારો આવી ગયો છે, એટલે આપણે જો તગારામાં ખાતર ઠલવી દીધું છે. કાંઈ સીધું બોલ્યા વગર સીધું ખાતર ઉપાડીને સાહે સડી જવાનું છે. ધીમે ધીમે પાછું નાખવાનું છે. એટલે આ જો ફેંકવાનું શરૂ કરી દીધું છે. નાખતા આપણને આવડતું નથી, આપણે ફેંકવી નાખ્યું છે. ઘડીક આમ જવાનું અને ઘડીક આ સામાં ચડવાનું, એ રીતનું શરૂ કરી. એ થોડાકમાં હવા નખાણું છે. આપણે જવાનું છે મોટર શરૂ કરવા. આપણો વારો છે, મોટર શરૂ કરી દેવાની છે અને પાણી વાળવાનું છે આપણે. આ બધા એમાં દવા છાંટવાની છે કપામાં. ચોમાસા જેવું છે પણ કામ કરી એમ લાગે ઓહો ઉનાળો, ભર ઉનાળો માથે આવી ગયો છે. કેટલી એટલી ગરમી પડે છે. ચોમાસા જેવું કાંઈ છે નહીં. શ્રાવણ મહિનોમાં ઝાપટા વરસાદ ના આવે એમ કે હવે શ્રાવણ પૂરો થઈ જાય આપણે. તળાવ તો કાંઈ ભરાણું છે નહીં આજકાલ, તો ભરે તો થાય એવું ખરું હવે.
खत्म नहीं होता बे।
આપણે આવી જશે આ મોટરને શરૂ કરવાનું છે, તો ટાટા આગળ આવી જશે. ટાટરને ઢાંકેલું હતું, ખોલી નાખ્યું ફટાફટ, નકર કાંઈ મોટર શરૂ થાય નહીં. આ ટાટરને ઓપન કરી દીધું અને ચીક શરૂ કરી દીધી છે. હવે ધોરીએ વયું જવાનું છે સીધું. ખાણમાંથી પાણી આવે છે આપણે. અને ત્યાં વાળા ગોઠવી દીધા છે તો હાલવામાં પ્રોબ્લેમ કરે છે. મોટરની ટેસ્ટ ને એવું તો બધું કરી નાખ્યું છે. જ્યારે ખાણમાં ઉતારી ત્યારે ચેક કરી લીધું હતું, કીધું પાણી બાણી આવે છે કે નહીં. હવે જોઈએ આવી ગયું કે નહીં. તો રવિવાર છે, મોટા ભાઈ નો વારો પણ આવી ગયો છે.
હાલાકી છે એ શિક્ષક છે, અત્યારે ગામની સ્કૂલ છે એમાં શિક્ષકની નોકરી બજાવે છે.
<laughs>
પણ રવિવાર છે એટલે ખેતીનું કામ પણ કરવાનું જ હોય હારું થોડું ઘણું. અને ખાસ એમની એક યુટ્યુબ ચેનલ છે, હર્ષ એજ્યુકેશન ક્લાસીસ કરીને એની યુટ્યુબ ચેનલ છે. એકથી લઈને પાંચના વિદ્યાર્થીઓ હોય એમની માટેના એ એજ્યુકેશનલ વીડિયો બનાવીને મૂકે છે. એમની અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં એની પણ. મારા જ ભાઈ છે એ.
1 hour later.
કલાક જેટલો સમય થઈ ગયો છે. ચાર પાંચ પાંચ છ કેરા પાયા છે હજી તો.
બસ.
પાણી મોટર નાની છે એટલે એટલું એટલું માપે માપે આવે છે, તોય ખૂટે નહીં. આપણે એકને પાવાનું એટલે હાલે. બબ્બે મેં એકરે મૂકી દીધું છે, એક એકમાં કીધું ટાઈમ કે ઓલું થાય ને કે બેમાં થોડુંક રીસતું રીસતું હાલે ને પાણી.
2 hours later.
તો 2 કલાક ઉપર થઈ ગયું છે અને 10:30 જેવું થયું છે, એટલે આપણે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે.
<laughs>
પાણી તો ધીમે ધીમે બે નાકામ છે એટલે ઝડપથી ભરાશે નહીં, એટલે આપણે ચા બા તો પી લેવી. ચલો.
ये बड़ी अच्छी बात कही आप।
રોજનું રૂટીન છે, 10:30 થાય એટલે ચા તો પીવા જોઈએ.
कौन है ये लोग?
A few moments later.
તો ચા બા પીને થોડોક આરામ કરીને પાછા હતા અહીંયા ધંધે. લગભગ 1 વાગે લગન વાળવાનું છે પાણી આ.
ખાઓ માં કસમ.
અડધો ટક તો આપણો આવી જ ગયો સામે આમ થાય તે.